વડોદરામાં કોર્પોરેશનના પાપે નિવૃત્ત ડીવાયએસપીના પુત્રએ જીવ ગુમાવ્યો. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પાસે ખુલ્લી ડ્રેનેજ મેન હોલમાં યુવક પડ્યો. માંજલપુર પાણીની ટાંકી પાસે ગયા હતા ચાઇનીઝ ખાવા. વિપુલસિંહ ઝાલા નામનો યુવક ચાલતો ઘરે જતો હતો, તે સમયે બની ઘટના. વિપુલસિંહ ઝાલાનું થયું મોત. પરિવારમાં ભારે આક્રંદ, લોકોમાં રોષ. ફાયર બ્રિગેડના જવાનોએ મેનહોલમાં ઉતરી યુવકનો મૃતદેહ બહાર કાઢ્યો. ઘટના બન્યા બાદ પણ અધિકારીઓ કુંભકર્ણની નિદ્રામાં. ગટરનું ઢાંકણું કેવી રીતે ખુલી રહ્યું? પરિવારનો આક્ષેપ. જે તે વિભાગના જવાબદાર અધિકારી સામે કાર્યવાહી કરવા પોલીસની માંગ.
સર, નિવૃત્ત ડીવાયએસપીના દીકરો ડ્રેનેજની મેન હોલમાં પડી જતા મોત થયાની વાત આવે છે, શું છે આખો મામલો?
ગઈકાલે સાંજે ફાયરમાંથી અમને એક ઇન્ટિમેશન મળી હતી કે વોટર ટાંકીનું ક્લિનિંગ પ્રોસેસ સવારથી જે ચાલતું હતું, વોટર ટાંકીનું ક્લિનિંગ પ્રોસેસની પછી જે સીવર હોલ હતી યા એક મેન હોલ હતી, એની અંદર એક માણસ જે નજીકમાં લારી ગલામાં આવ્યા હતા, જમવા માટે આવ્યા હશે, ત્યાંથી પડી જતા માહિતી મળી. પછી ફાયરની ટીમ અમે મોકલી. મોકલ્યા પછી રેસ્ક્યુ તો કર્યું હતું, પણ એને હોસ્પિટલ પણ લઈ ગયા હતા, પણ પછી he was declared dead. એટલે આ વોટર ટાંકીની ક્લિનિંગ પ્રોસેસ દરમિયાન જે પણ કોન્ટ્રાક્ટર્સ ઇન્વોલ્વ હતા, એમની અત્યારે વોટર સપ્લાયઝ ડિપાર્ટમેન્ટથી અમે અહેવાલ પણ માંગી છે. પ્રાથમિક દૃષ્ટિની અહેવાલના આધારે આગળનું કાયદાકીય પગલાં જે પણ લેવાનું થશે એ પણ અમે લઈશું. એના ઉપર પણ સ્ટ્રિક્ટ એક્શન પણ લેવાનું અમે કીધું છે. ઘણી બધી માંગણીઓ પણ અલગ અલગ લોકો પ્રતિ છે અને સમાજમાંથી પણ છે. We will study the case and we will do action.
સાહેબ, આપ ઓલવેઝ અવેલેબલ હોવ છો, આપ સ્પોટ પર બી ગયા. કોની ભૂલ, કોના કારણે કોનો ભોગ લેવાયો?
પ્રાથમિક દૃષ્ટિએ અમે વોટર સપ્લાયઝ ડિપાર્ટમેન્ટ તરફથી ડિટેલ્સ માંગી છે. એટલે જે તે વખતે જે સવારના કામગીરી ચાલતી હતી એના પછી આ મેનહોલ કદાચ બંધ રહેવાની રહી ગઈ છે એવું પ્રાથમિક અહેવાલ મળી છે. પણ ઓફિશિયલ રિપોર્ટ અમે માંગી છે. અત્યાર સુધી 10, 10:30 વાગ્યા સુધી આવી જશે. એના પછી જે એજન્સી છે એના ઉપર પણ કાયદાકીય પગલાં લેવા માટે પણ આદેશ આપી છે અને જેમને પણ બેદરકારી છે, ઇન્વોલ્વ છે, એની ઉપર અમે કાર્યવાહી પણ કરીશું.
સર, આપ માનો છો કે આ મેનહોલ જે છે તેનામાં બેરિકેટિંગ લગાવવાની જરૂર હોય છે કે આ કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે એવું માનો?
No, see, first of all we have to see આ ડ્રેનેજ લાઇન છે, સુવર છે અથવા વોટરની એક્સેસ લાઇન છે, એ બધું ચેક કરવું પડશે, કારણ કે વોટર ટેન્કીનું નજીક છે. હું તો I will not be able to comment right now because official report જે આવે એનાથી જ કાર્યવાહી કરવામાં આવશે. પણ જે પણ બેદરકારી થઈ છે, એના ઉપર જે પણ ઇન્વોલ્વ છે, એના પણ જેના કારણે થયું છે, we will be taking action on.
સાહેબ, આપ અગાઉ પણ ઘણી વખત અધિકારીઓને પણ સૂચના આપો છો, પણ એવું લાગે છે સાહેબ કે આપ ઓલવેઝ આ લોકો સાથે મિટિંગ કરો છો, બધું જ કરો છો, તમામ સૂચનાઓ આપે છે, શેઠની શિખામણ ઝાંપા સુધી, કારણ કે આપ તો ઓલવેઝ કામ માટે તત્પર હો છો, પણ આ લોકો જ નથી નિગ્લિજન્સી રાખી રહ્યા.
કદાચ કોઈનું ભૂલ રહી હશે, but we will be taking action on અત્યારે.